વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવો સર્વ કાર્યેષુ સર્વદા. શુંઢાળા, વિશાળ દિલ અને નીલવાળા, કરોડો સમાન સૂર્યની પ્રતિભાશાળી વાળા, હે વિઘ્નહર્તા, અમારા સૌના કાર્યો વિઘ્ન વગર પૂર્ણ કરો. ગણપતિ એ કુશાગ્ર બુદ્ધિના દેવ છે. ગણપતિના કાન જે બધાની વાત સાંભળે ખરા, પણ સુપડા માફક સારી અને સાચી જ સ્વીકારે. તેમના બે મોટા કાન ઉત્કૃષ્ટ શ્રવણનું ગુણ સૂચવે છે. તેમની બે ઝીણી આંખો કેટલી અદ્ભુત છે. જીવનમાં સૂક્ષ્મ અને દીર્ઘ દ્રષ્ટિ આપવાની એ પ્રેરણા આપે છે. ગણપતિના બે દાંત, આખો દાંત શ્રદ્ધાનો અને અડધો દાંત બુદ્ધિનો. બુદ્ધિ ઓછી હોય તો ચાલે, પણ શ્રદ્ધા તો પૂરી જ હોવી જોઈએ. તેમનું પેટ જે સાગર પેટા છે, બધાની વાતો સાંભળે પણ કોઈને કહે નહીં. ખોરાકમાં મોદક તેમને સૌથી પ્રિય અને ગીતામાં પણ મોદકને સાત્વિક, રાજસિક અને તામસિક લક્ષણો સાથે દર્શાવવામાં આવ્યું છે. એટલે કે સાત્વિક આહારના બધા જ લક્ષણો મોદકમાં છે. તો આપ સૌને અવર rajkot પરિવાર તરફથી ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના.